જ્યોતિષશાસ્ત્ર અનુસાર જુલાઈ બે હજાર ચોવીસમાં ઘણા ગ્રહો ભ્રમણ કરી રહ્યા છે. જુલાઈ શરૂ થાય તે પહેલાં જ બુધ અને શુક્રનો ઉદય થશે. આ બંને ગ્રહોનું અસ્ત રહેવું કેટલીક રાશિના જાતકોને કારકિર્દી અને નાણાકીય બાબતોમાં નુકસાન પહોંચાડી રહ્યું હતું. જુલાઈમાં શુક્ર ગોચર કરીને ચંદ્રની રાશિ કર્કમાં પ્રવેશ કરશે. આટલું જ નહીં, ગ્રહોનો રાજા સૂર્ય પણ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. મંગળ અને ગુરુની સ્થિતિ પણ વિશેષ રહેશે. જુલાઈમાં ગ્રહોની આ સ્થિતિ પાંચ રાશિના જાતકો માટે ખૂબ જ ફળદાયક અને ફાયદાકારક રહેશે. જુલાઈ મહિનાની એવી પાંચ ભાગ્યશાળી રાશિઓ વિશે હવે આપણે વિસ્તૃત માહિતી મેળવીશું. નંબર એક, વૃષભ રાશિ. તમને લાભ મેળવવાની ઘણી તકો મળશે. વેપારી લોકોના સોદા કન્ફર્મ થશે. ત્યાં કામ કરનારાઓને નવી નોકરીની ઓફર મળશે. તમને એકથી વધુ સ્ત્રોતોમાંથી પૈસા મળશે. મોટી સફળતા તમારી રાહ જોઈ રહી છે. તમારો આત્મવિશ્વાસ વધશે. નંબર બે, કર્ક રાશિ. તમારો આત્મવિશ્વાસ વધશે અને તમે ઊંચા વિચાર કરશો અને તમારા સપના પૂરા કરવાના પ્રયાસો પણ કરશો અને પ્રગતિ મળશે. કરિયર માટે આ સમય સારો છે. તમને નવી નોકરીની ઓફર મળી શકે છે. આવકમાં વધારો થશે અને જીવનસાથી તરફથી સહયોગ મળશે. ત્યારબાદ નંબર ત્રણ પર આવે છે કન્યા રાશિ. તમને દરેક ક્ષેત્રમાં લાભ અને સફળતા મળવાની સંભાવના છે. એવું કહી શકાય કે આ સમયે તમારું ભાગ્ય સારું રહેશે અને મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂરા થશે. આવકના નવા સ્ત્રોત સર્જાશે અને વધુ પૈસા આવશે અને તમે બચત કરવામાં પણ સફળ થશો. રોકાણ પર તમને સારું વળતર મળી શકે છે. ત્યારબાદ નંબર ચાર, તુલા રાશિ. કરિયર માટે આ સમય વરદાન સમાન છે. જે ખાસ તકની તમે રાહ જોઈ રહ્યા હતા તે હવે આવશે. તમે વિજયના માર્ગ પર છો અને તમે તમારા કાર્યક્ષેત્રમાં નિષ્ણાંત તરીકે ઉભરી શકશો. બેંક બેલેન્સ વધશે અને આ સમયગાળો તમને તમારી કારકિર્દી માટે કેટલીક મોટી ઉપલબ્ધિઓ પણ અપાવી શકે તેમ છે. ત્યારબાદ નંબર પાંચ પર આવે છે મકર રાશિ.
જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ વધશે. કરિયરમાં વૃદ્ધિની ગતિ સારી રહેશે. કામ પણ કરશો અને આરામ પણ કરશો અને તમારી પ્રગતિ પણ થશે અને તમને નવી નવી તકો પણ મળવા જઈ રહી છે. ઘરમાં સુખ શાંતિ પણ રહેશે અને આવકની ટકાવારીમાં એકાએક વધારો જોવા મળી શકે છે. મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી માહિતી જો ખરેખર તમને પસંદ આવતી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક આવી જ રસપ્રદ માહિતી સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. ધન્યવાદ.